ગોધરા સર્કિટ હાઉસ નજીક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ને ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. ડોક્ટર ભીમરાવ સાહેબ આંબેડકરની પ્રતિમાને હારમાળા પહેરાવીને બાઇક રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગોધરાના પાંજરાપોળ, વિશ્વકર્મા ચોક, પટેલવાડા અને ગીદવાણી રોડ, લાલબાગ જેવા વિસ્તારોમાંથી આ રેલી પસાર થઈ હતી. પટેલવાડા પોલીસ ચોકી નંબર બે નજીક રૂટ ચેન્જ કરવા માટે રેલીનો રોકવામાં આવી ત્યારે દલિત આગેવાનોએ રોડ પર બેસીને વિરોધ કર્યો હતો. આખરે પોલીસે અનુમતિ આપીને રેલીને આવકારી ફૂલ મહત્વનું છે કે ફૂલગુચ્છ દ્વારા તેનું સ્વાગત કર્યું હતું.
દલિત, આદિવાસી, ઓબીસી, મુસ્લિમ સર્વ સમાજના લોકો ભેગા થઈને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિને ખૂબ રંગે ચંગે ઉજવી રહ્યા છીએ અને વિશાળ સંખ્યામાં, વિશાળ જનમેદની રેલી જે છે એનું આયોજન કર્યું છે. સમગ્ર ગોધરા વિસ્તારમાંથી પંચમહાલ જિલ્લાની આ ભવ્ય રેલી જે છે પસાર થઈ રહી છે. પોલીસે અમારો રૂટ બદલવાનો અને અટકાવવાનો પ્રયત્ન આવા પ્રસંગે પણ કર્યો. અમને ખબર છે કે દરેક મોરચા અમારે લડવાનું છે, દરેક મોરચે લડીશું, પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશ્વરત્ન મહામાનવ વિશ્વ વિભૂતિનો જન્મદિવસ ઉજવતા અમને આ ધરતીની કોઈ તાકાત અટકાવી શકે એમ નથી. અમે આ આ જ રીતે વર્ષો વર્ષ દલિત, આદિવાસી, મુસ્લિમ, ઓબીસી બધા જ સર્વ સમાજના લોકો ભેગા થઈને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવીશું. જય ભીમ!
ભારતની બંધારણના ઘડવૈયા એવા માન્ય ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે આજરોજ ગોધરા ખાતે આંબેડકર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એ રેલી ગોધરાના પશ્ચિમ વિસ્તારમાં પોલન બજાર થઈ અને સ્ટેશન રોડથી પસાર થઈ. તે દરમિયાન રેલીને રેલીનું સ્વાગત કરવા માટે અમે હાજર હતા અને મુસ્લિમ સમાજે રેલીનું ભવ્ય સ્વાગત કર્યું છે. ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ જે બંધારણ આજે ભારતની પ્રજાને અર્પણ કર્યું છે, તે બંધારણમાં સર્વ સમાજના લોકોને આવરી લેવામાં આવ્યા છે અને બંધારણ એક મુકમ્મલ બંધારણ હોય એવું છે, જેથી આપને ભારતના બંધારણના ઘડવૈયા એવા ભીમરાવ આંબેડકર સાહેબને એમની જન્મ જયંતિ નિમિત્તે યાદ કરીએ એ જરૂરી છે. જે કારણસર આજે રેલીમાં રેલીનું સ્વાગત કરવામાં આવ્યું છે. રૂહુલ અમીન અઠીલા, એડવોકેટ, ગોધરા.